બોલ આઉટ. અરે રે અહીંયા એક ગાડી આપણે રવાના કરી દીધી છે. હર્ષદભાઈ આપણા કાલના સપોર્ટર ફરી આવી ગયા છે. આવી છે આપણે જો આજે લાલાભાઈ આ બાજુ જીતવાનું આજે આપણે બાબુ. હા, અને આજે કેપ્ટન કેપ્ટન ટ્રોફી ઉઠાવશે પહેલી વાર આજે. અને એમનું પાર્સલ બાબુ પાર્સલ. ચલો તઈ મળીએ. ગ્રાઉન્ડ આવી ગયા છે આપણા.
બસ.
લાલપુરની ને ગૌવાની મેચ ચાલે છે.
પપ્પા
પાર્કિંગ કરી દીધું છે.
પાછી લઈ લો.
હર્ષદભાઈ આજે ફરી અમારો બ્લોગ બનાવશે એવી આશા રાખું છું.
બાઈક કાર ટ્રેક્ટર ને ઉજતું પેલા.
ભાઈ પડીકા લઈ લીધા છે.
એમને આ દબાઈ દે એમ કહું છું.
પડીકા લઈ લીધા છે.
હા કે
What is this? કોઈ હવે ચિઠ્ઠી ઉલાડતી છોકરા.
એક ચિઠ્ઠી લઈ લે ગમે તે.
લઈ લે. આ પેલી રમશે.
આ પેલી રમશે.
ગુવા ગુવા ગુવા.
શિવા તન શિવાનો
ના આવે, ગુવા આવે જ નહીં લે. બોલે ના આવે.
ગૌવા સિવા.
તો કે છોકરો કોનો હતો? તમે એ તો જોવો.
અનાઉન્સ કરી દેડો પહેલી.
Toss time. Shiva versus Goa. Please welcome. Ready up. આ વખતે આવી જાઓ. જોઈ લઈએ હવે.
ગૌવા વર્સિસ શિવા.
ભાઈ ભાઈ પોઈન્ટ ક્લિપ કરજો ભાઈ તમે. અને ભાઈ મારે ગાડીની ચાવી ખોવાઈ છે.
કોણ બોલે છે?
આવું છે ઉછીન તું યાર.
એ ભાઈ.
Okay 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 મળી ગઈ મળી ગઈ હો.
કઈ તો જો લે.
ટેન્શન લેતો નહીં તું. પછી આ જાકેટ કાઢી જ નાખજે.
ઓ અંકુરભાઈ મુકેશ ટોસ હાર હાર કરો તમે તો યાર.
Goa eleven won the toss.
આપણે ફાઇનલ બાકી બાકવાનું છે.
And decision pending.
ઈ જાય એવું છે.
આજ છે કઢી ખીચડી, બરાબર.
અમદાવાદથી આવવું પડે.
કહેવાય ને ગવેરી ઠંડી થોડી. એક કામ કરે તો લાઇટિંગ
બધું કરીને આવે, એ કરીને આવો લાગે.
કઢી પિતાને ખાઈએ, કઢી પિતાને ખાઈએ.
First, this is my favorite player, Temba Bumba. Please coming here my stage. बड़े अच्छी शुरुआत दो, पीछे हम खड़े हैं।
અભી બેઠે.
बढ़िया गेंद चिराग, चिराग सी I R A G.
શું છે?
હા, બેઠા છે.
શું છે મને એમ?
કઢી ખીચડી અને કઢી.
એમાં
બરાબર ભાઈ, આપણા આટા મારે છે. હાય હાય.
ચૂંટણી ઉભા રહેવાનું.
ચૂંટણીમાં ઉભો રહેવાનું છે ચિરાગભાઈ ને આ વખતે અમારે.
વધારે ખવાઈ ગયું છે એટલે.
બોલો બોલો, કંઈક બે શબ્દ બોલો યાર.
ના કોંગ્રેસ, ના ભાજપ, ના આપ.
નોટા.
બરાબર, પોતાનો જ પક્ષ.
હા, ચિરાગ મલ્હોત્રા.
ઝેર નહીં લે.
વાઈડ આવ્યો બરોબર ચિરાગભાઈ, ટેન્શન ના લો ને યાર. ગજબ બોલી નાખી બીજી.
આ વાઈટ પડે.
અને આપણા ઠંડી ચડી ગઈ છે કલ્પેશભાઈ ને.
કમબેક અહીંથી થયું હે ની રે?
અહીંથી કમબેક થયું છે આપણે.
જો ભાઈ તમે
આલે, આલે.
બેટિંગ બેટિંગ એમાંય.
બરાબર છે, બરાબર છે.
હા, મોજ.
જો ભાઈ, તમે મને ગાડીમાં કપડાં લઈ જશો?
હોવે હોવે.
તમે મને કપડાં ગાડીમાં લઈ જશો?
લઈ જઈશું, બોલો.
અને નહીં લઈ જાવ તો મારા માટે તો તમે ભાઈબંધ છો.
છો.
ભાઈબંધ ભાઈ રેવા.
રેવાના. આ તમારા લાડવા.
બરાબર, લાડવા. ઓ ભાઈ, લાડવાની વાત ના કરે, મુકેશભાઈને પર્સનલી મળી લેજે.
એવું છે, મને ખબર, મેં જોયું છે, જોયું છે, મેં જોયું છે.
એ કયો જોઈ લેજે, એ લોહીનો સંબંધ જેવું થઈ ગયું છે.
એક બે વાર થોડું શાંત હતું, પણ હવે માહોલ ગરમ થઈ ગયો છે. માહોલ ગરમ થઈ ગયો છે હવે. બે વાર શાંત હતું.
બરાબર છે.
ડબલ લઈ લો, ડબલ.
ના ના.
નાઈસ. તેતાલીસ.
જે અહીંયા બે આદમી ધરાશાયી થઈ ગયા છે. ધાબળો કાઢ નાખો ભાઈ.
બસ એ બસ એ બેજો બધા બંકા બેજો, બંકાઓ બેજો. ચાલુ કરીએ ચલો મેચ. સ્ટ્રાઇક ઉપર કુંજલ ચૌહાણ આયોજક, નોન સ્ટ્રાઇકર અજય ચૌહાણ આયોજક.
મોકલી દેજે, મોકલી દેજે, વાંધો નહીં.
બાબા
બોલ કઈ
અહીંયા અમારે બ્લોગ બનાવવા આવી ગયા છે નીરજભાઈ. અજયભાઈ ની વિકેટ પડતા.
બહુ ઠંડી છે સાહેબ, બહુ એટલે બહુ.
અને બહુ જ ઠંડી પડી રહી છે અહીંયા. અહીંયા ચૂલ જોવો બધાની.
આ બંકો આવ્યો.
દસ મિનિટ નો અડધા કલાક વાળું કરજે બ્રાઇટનેસ માં, પછી તો પેલા બ્રાઇટનેસ માં જઈને તો સેટિંગમાં જઈને કરજે. અઢી સેકન્ડ થાય.
ભાલો ભાલો.
લોકમાં આવે ને તો વાંધો નહીં. દોટકા એ
એ અલે આ ગ્લવ્સ તો જો ચીકા જો નીકળ્યો અહીંથી જેકેટમાં ખતમ.
બધી આ સુવિધા જો ખાલી, આ સુવિધા બધા વાયરો વાયરો થઈ જાય. કઈ પ્લગ ટેમ્બા બમ્મા, ટેમ્બા બમ્મા સારો.
ગાડી બે રહ્યો ટેમ્પા બમ્મા.
કેમ ઠંડી લાગે?
सुपर, इसके लिए एक गीत हो जाए।
કેપ્ટન ફરી ગયા.
આવજો લે.
એક જ રન ત્યારે એક જ.
और यहाँ पर पहले ही बॉल पे विकेट।
ઠંડીમાં થથરા થતો જાય ચૂલ જોવા.
ઘેર જઈએ બરોબર.
બોલ આઉટ. અરે
તાપણા કિંગ છે કલ્પેશભાઈ.
મજા આવી.
આખું લાકડું બધા
લંબુ લાકડું છે.
લંબુ લાકડું લંબા હે ભાઈ. હા ભાઈ,
તાપણા કિંગ છે હર્ષદભાઈ.
તાપણા કિંગ, તાપણા કિંગ. એ ગાય.
મેચ તઈ ચાલુ છે.
મેચ તઈ ચાલુ છે.
અને અમારી મેચ અહીં
ચાલુ છે.
દોડા દોડ કરી મેલી છે.
દોડા દોડ, પેલ બાજુ, પેલ બાજુ, પેલ બાજુ.
તાપણું કરવા માટે તો યાર, તાપણું કરવા માટે પબ્લિક જોવા.
એ બાજુ ના હતા. આમાં
એમના
એ રહી છે.
વિશાલે કેચ મૂક્યો યાર.
बहुत बढ़िया, बहुत बढ़िया.
મસ્ત કે નથી બોલ, પણ આ થઈ જાય. હું છોડું એ બે નંબરની વાત.
યાર.
જે આ બધું લઈને જ ફરે. કોની કાઢ?
ટેન્શન ના લે.
ટેન્શન ના લે યાર.
તું ટેન્શન ના લે યાર. બોલ આગળ. આ વિડીયો પોકી જાય, ચિંતા ના કરો તમે.
ચલો, નાઇસ બોલ.
ઠંડી લાગે.
લાસ્ટ બોલ.
ગજબ બેટિંગ કરી છે.
ચલો, નાઇસ
બે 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 પીછે, તું પોક, તું પોક, તું પોક. અરે થઈ જાય યાર.
મોહમ્મદ.
કોઈ પણ જીતે, બંને ટીમ.
આઉટમાં જાઓ, હું સારું નહીં, આઉટમાં જાઓ, રન આઉટમાં જાઓ.
આ ટ્રોફી ખબર નાખીને લઈને નાહવાનું છે મારે. જે જીતે બંને માટે.
એમાં ફિલ્ડર સિલેક્ટ કરો.
હા.
હવે જતીન કરો.
આ બાજુ જુઓ.
ફિલ્ડર સિલેક્ટ કરો.
સબસ્ક્રાઇબ.
ફિલ્ડરમાં કરો.
સબસ્ક્રાઇબ કરો એમ કે.
સબસ્ક્રાઇબ કરજો નીરજનો.
આમાં કરો આપણે
આમાં આપણે હરગાવાનું ખાવાનું છે.
અહીં કરો.
શાક વઘારવાનું.
હા,
ટ્રોફી કાળી છે.
હા,
થઈ ગયું.
નજર બહુ લાગે છે એટલે હવે આ વખતે ચાંદીની લાવશું, ચાંદીની.
ચાંદીની. કમલ ગોટુ
નવ નંબર.
સબસ્ક્રાઇબ કરો.
સ્કોર થયો છે ત્રેપન રન છ ઓવર.
લાઈક કરવાનું કેવું?
એડવર્ટાઇઝમેન્ટ કરી.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરજો ભાઈ નીરજ ભાઈ વ્લોગ નો, Niraj Parmar.
Niraj Parmar vlog ના
એ મેલ દેજો વ્લોગ માં.
લાઈક કરજો, લાઈક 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 કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હું જોઈએ. અને એસપી બાપુ ફોલો કરજો તો એસપી બાપુ ઉઈ ગયા.
કોઈ ગયા ઠંડી. મુકેશભાઈ, મુકેશ
આપણા
પાર્ટી જોઈએ આજ તો.
પેલો બોલ આવજો ભાઈ, બોલ. પ્રિયા વડીલ, મુકેશભાઈ નો બર્થડે છે ભાઈ, હેપી બર્થડે બોલતા રહેજો, હેપી બર્થડે. અને જે ચોકલેટો બોકલેટો આલવી હોય મુકેશભાઈ વેગેનર birthday birthday ભાઈ કપડવંજમાં
Birthday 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 બર્થડે બોય છે ભાઈ.
ટુર્નામેન્ટ ગોઠવી છે, બર્થડે ની ટુર્નામેન્ટ રાતે.
Happy birthday, happy birthday.
સારું સારું.
હોતા કે તારે તો નોકરી ના જાવ.
બર્થડે આઠ.
પેલા પેલો મને તમે thank you કીધું તો જ મને ખબર પડે કે એટલે મેં કીધું Thank you કેમ?
હા.
નેક્સ્ટ ટાઈમ તમે ચેમ્પિયન બનો એવી આશા રાખીએ.
એવી આશા. સાચી વાત, સાચી વાત. હા હા.
ખબર કે બેટિંગ પછી આશા લાવી નહીં.
એવું
એટલે
Happy birthday, happy birthday, happy birthday.
કીધું તમે તમે મરી જતા પણ ટ્રોફી ના જવા.
હા.
Lalpur warrior.
હાય હાય. આ ટ્રોફી આપણા લાલપુર વાળા લઈ ગયા છે.
લાલપુર વાળાના ટ્રોફી મળી છે, અમને બહુ દુઃખ છે કે અમે એક રન માટે રહી ગયા. Next time. વિશાલભાઈ, never mind, તમે તો લઈ ગયા.
Congratulation.
Thank you very much.
હા આઠ મારો ભાઈ જીતી ગયો છે.
Winner winner.
એ ભાઈ ભાઈ લઈ લે ટ્રોફી, લઈ લે ટ્રોફી, લઈ લે ટ્રોફી. એ થોડો પીધો ને ઘણો ચડ્યો. આઠ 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 આઠ.
Trendy college style on Meesho.
આઠ. એ આઠ. આઠ. આઠ.
સર, બાઇક તો રિપેર કરાવી લીધી, ટાયર પણ ચેન્જ કરાવી લો, બહુ ટાઈમ છે. સર, ટાયર બહુ ટાઈમ છે. આ છે યુરોગ્રીપ વિથ ટ્રેડ સ્માર્ટ ટેકનોલોજી, જેનું ટ્રેડ વર્ષો સુધી ચાલુ રાખે છે, આપે છે.
તો કિલો
મુકેશભાઈ.
બંકો બીજો.
છે, બરોબર? તો લાલપુર વોરિયરને ખૂબ ખૂબ અભિનંદન. આ ટુર્નામેન્ટની અંદર બેસ્ટ બેટર તરીકે આપણે અજય ચૌહાણને આપણે ઘોષિત કરીએ છીએ. બાસઠ રન છે ચાર ઇનિંગ્સમાં, બરાબર? અને ટ્રોફી આપણે સંદીપભાઈને બોલાવો ને. સંદીપભાઈ સંદીપભાઈ અજય ચૌહાણને ટ્રોફી આપશે.
પાલે છૂટે ફોટો તો.
બાર બાર ધીરે આએ, બાર બાર ધીરે ગાય.
કોંગ્રેચ્યુલેશન મુન્નાભાઈ.
ચલો ભાઈ, ચલો.
જય જોધલપીર.
અને જબરજસ્ત કમબેક કર્યું છે એમણે.
એક નંબર.
રાહુલભાઈને ટ્રોફી આપશે વિશાલ પટેલિયા.
વિશાલભાઈ પટેલિયા.
ટી શર્ટ કાઢી નહીં.
અચાનક પર વહી ગયા, બે બેઠેલા બેઠેલા એટલે.
ચલો.
ખૂબ ખૂબ અભિનંદન રાહુલભાઈ. ખૂબ ખૂબ અભિનંદન છે અને કોમેન્ટ્રી કરી છે, બરોબર. એમને ટ્રોફી આપશે અમારા આયોજક જીગાભાઈ.
હા, બંકો બંકો.
ટેન્શન ના લે ની યાર. એ ટેન્શન ના લે ની યાર. તું ટેન્શન ના લે ની યાર.
ખૂબ ખૂબ અભિનંદન વિશાલભાઈ. Thank you. આપણા ગૌવાના પ્લેયરોને વેલ પ્લેડ. અરે સચિનભાઈ, સેતુલભાઈ જોડે, સેતુલભાઈ જોડે. ખૂબ ખૂબ અભિનંદન લાલપુર વોરિયર ફોર.
વાહ.
ભાવેશભાઈને પહેરાવશે મેડલ. ચલો, આવી જાઓ એકબીજા સામે સામે.
અલ્યા, મને નાખવા દે. મને પહેરાય.
સરસ, સારી રીતના આપણી ટુર્નામેન્ટ પૂરી થઈ ગઈ.
એ મન તો પહેરાય, એ મન તો પહેરાય, મન તો પહેરાય. એ બે બે એ બે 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 બોલ્યા. તું પેલા. હા, બસ.
ટ્રોફી લઈ લો, ફોટા પડ્યા યાર. ટી શર્ટો કાઢ નાખજો.
હેડો હેડો હેડો.
પણ આટલો બધો મેડલ, મેડલ પર મેડલ.
ચિંટુ છે ગોટ.
બે ટીમ જીતી અમારી.
એ ચિંટુ, પેલા ફોટો પાડ મારો લે. ફોટો પાડ.
હું તો રમ્યો નહીં કશું.
ટેન્શન ના લે. એક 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 એક.
બે બે.
તમારી ટીમ બોલાવી લો બધા. વી શેપમાં જવા બાજુ.
આ તો એક તો લાવ.
ઉપર હાલું પણ હાલું.
લાવ. ઓલે આટલા બધા
એક જ લે, વધારે ના લે.
તો ટેન્શન ના લે ને યાર.
ગોલ્ડ વાર ને હાલ. હા, અરે ગોલ્ડ કાઢ.
એક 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 કાઢ.
ચોરી લીધું છે.
આયા પ્રદીપભાઈ આયા. તાલે મારજો, તાલે મારજો.
ફોન કેર કરી હો.
મેચ પછી મેચ પછીનો સીન જોઈ શકો છો તમે. ત્રણ વાગે આયા ઘરે. ચલો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં.